નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ગુજરાતની અંદર ફરીવાર ચોમાસું નિષ્ક્રિય થશે, પરેશ ગોસ્વામીની ચોંકાવનારી આગાહી. સંપૂર્ણ માહિતી આ વિડીયો વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો અગિયાર જૂને ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ગુજરાતમાં ચોમાસું સમય કરતાં ચાર દિવસ વહેલું આવ્યું છે, પરંતુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોમાસા અંગે મહત્ત્વની આગાહી કરી છે. તેમના પૂર્વ અનુમાન મુજબ રાજ્યમાં ચોમાસાનું આગમન સાથે પ્રી મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ બની શકે છે. આ મોન્સૂન બ્રેક શું છે, કઈ રીતે તારીખના આ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને ફરી ચોમાસું ક્યારે વેગ પકડશે તે અંગે સંપૂર્ણ માહિતી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોની અંદર ચોમાસા અંગે જણાવ્યું છે કે ચોમાસું ગુજરાતમાં સમય કરતાં ચાર દિવસ વહેલું પહોંચ્યું છે, પરંતુ કદાચ ગુજરાતમાં ચોમાસાના પ્રવેશ કરવાની સાથે એક મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાની શક્યતા છે. આ વર્ષની વાત કરીએ તો બેથી ત્રણ વખત મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ જોવા મળ્યું છે. સૌથી પહેલાં અંદમાન નિકોબાર ટાપુ પર મોન્સૂન બ્રેક લાગી છે. તે પછી કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈના આસપાસમાં મોન્સૂન બ્રેક લાગી હતી. હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર મોન્સૂન બ્રેક લાગી શકે છે. ચોમાસું રાજ્યની અંદર આગળ વધી રહ્યું છે. ચોમાસું રાજ્યના બીજા વિસ્તારોમાં આગળ વધે તે પહેલાં એક બ્રેક લાગવાની શક્યતા છે. મોન્સૂન બ્રેક લાગે એટલે કે જે વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું હોય છે ત્યાં ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે. આમ છેલ્લા બે દિવસથી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. અરબી સમુદ્રમાં સિસ્ટમના લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણના ભાગોમાં વરસાદ પડ્યો છે. હજુ આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. તો તારીખ તેર તેર તારીખ સુધી પણ વરસાદ રહેવાની શક્યતા રહેલી છે. તેર તારીખે ચોમાસું નિષ્ક્રિય થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ અનુમાન લગાડવામાં આવ્યું છે કે ત્રણથી ચાર દિવસ માટે ચોમાસું નિષ્ક્રિય થવાની શક્યતા છે. તો ચોમાસું પાછું સક્રિય ક્યારે થશે? તો તારીખ સોળ અને સત્તર તારીખે ફરી ચોમાસું સક્રિય થઈને આગળ વધશે અને વરસાદ ચાલુ થવાની શક્યતા રહેલી છે. ત્યાર સુધી એ રીતે ચોમાસું આગળ ચાલ્યું છે તે જ પ્રમાણે કદાચ સૌરાષ્ટ્રમાં આગળ નહીં વધે. ચોમાસું બેથી ત્રણ દિવસ વિરામ.